વધતી ગરમી વચ્ચે રાજ્યમાં આગની ઘટનાઓમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે ગતરાત્રે ગાંધીનગરમાં સેક્ટર ચારમાં જાહેર શૌચાલયની પાછળ ઝૂંપડામાં આગ લાગી હતી, જ્યાં આગ ઓલવવા માટેના પ્રયાસો ફાયર બ્રિગેડ કરી રહી હતી, ત્યારે જ શૌચાલયની પાછળ ઝૂંપડામાં ગેસના બાટલામાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેને લઈ ચાર ફાયર ફાઈટર્સ દઝાઈ જતા ઇજાગ્રસ્ત થઈ ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.